તાલીમ ગ્રુપ એહલે સુન્નત વલ જમાત એજ્યુકેશન એન્ડ સોશિયલ વેલફેરને પોતાના કાર્યકાળના સફળ પાંચ વર્ષ પૂરા થવાની ખુશીમાં જુહાપુરામાં ક્રેસન્ટ સ્કૂલમાં સામાજિક કાર્યકરોએ સરાહનીય કામગીરી બિરદાવવા સર્ટિફિકેટ અને શિલ્ડ આપી બહુમાન કરવામાં આવ્યું હતું, જેમાં સત્ય ગુજરાત ન્યૂઝના મોહસિનભાઈ મંસૂરી, એ ટી ટ્વેલ્વ ન્યૂઝના મઝહર શેખ, સામાજિક કાર્યકરો અને સંસ્થાઓએ ભાગ લીધો હતો. ઉલ્લેખનીય છે કે તાલીમ ગ્રુપ એહલે સુન્નત વલ જમાત એજ્યુકેશન એન્ડ સોશિયલ વેલફેર છેલ્લા પાંચ વર્ષથી સખત પરિશ્રમ કરીને સમાજ માટે સારી કામગીરી કરી રહી છે. સ્વચ્છતા અભિયાન, traffic awareness, tree plant, public awareness program, જનજાગૃતિ અભિયાન, મેડિકલ હેલ્પ, એજ્યુકેશન હેલ્પ, સાક્ષરતા અભિયાન, ગરીબ લોકોને ખાવાનું, જરૂરતમંદ લોકોની સેવા અને કોઈ પણ જાતના ધર્મના ભેદભાવ વગર આ હંમેશા આગળ રહીને મદદ કરવી એ જ ઉદ્દેશ્ય લઈને સમાજ સેવા કરીને એક બહેતરીન ખિદમતનું ઉદાહરણ પૂરું કરી રહ્યું છે. Gunj Gujaratni સમાચાર, આસિફ ખાન પઠાણ.
रिटायर होने के बाद जब वो यहाँ पर आए तो उनके दिलो दिमाग में बस एक ही चीज़ थी, यहाँ के हालात देख करके कैसे भी करके मुझे अपने एरिया और अपनी कम्युनिटी को आगे लाना है और ख़ास करके उन बच्चों को कि जो पढ़ नहीं सकते, जिनके पास फीस भरने के पैसे नहीं है और जो यतीम बच्चे हैं, बेवा औरतें हैं, तलाकशुदा जो औरतें हैं, जो बुज़ुर्ग हैं कि जिनका कोई सहारा नहीं है, बस इन्हीं को मदद करने का एक जज्बा उनके।
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.